તો સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને તેના પર નજર કરી લઈએ તો New Zealand ને હરાવી અને ભારતે ચેમ્પિયન ટ્રોફી પોતાના નામે કરી લીધી છે. ભારતની તેમાં જીત થઈ ચૂકી છે. ફાઇનલમાં ભારતની ચાર વિકેટથી જીત થઈ છે અને New Zealand ને ભારતે હરાવી દીધું છે. ચાર વિકેટે તેની જીત. ત્રીજી વખત ચેમ્પિયન્સ ટ્રોફી પર ભારતનો કબજો જોવા મળ્યો છે. ભારતે ટ્રોફી હાંસલ કરી લીધી છે. ભારતે બાર વર્ષે આઈસીસીની વનડે ટ્રોફી પોતાના નામે કરી લીધી છે. બાર વર્ષ બાદની આ ભવ્ય જીતની ઉજવણી પણ શરૂ થઈ ચૂકી છે. રોહિત શર્માએ છોતેર રનની મેચ વિનિંગ ઇનિંગ રમી હતી અને ત્યારબાદ રોહિત અને ગિલ વચ્ચે એકસો પાંચ રનની ઓપનિંગ ભાગીદારી પણ જોવા મળી હતી. આ ઉપરાંત કુલદીપ યાદવ અને વરુણ ચક્રવર્તીએ બે બે વિકેટ ઝડપી અને બે બે વિકેટ પોતાના નામે કરી હતી. ત્યારે New Zealand ને હરાવી અને ભારતે આખરે ચેમ્પિયન્સ ટ્રોફી જીતી લીધી છે અને જેનો જશ્નની જે ઉજવણી છે તે પણ શરૂ થઈ ચૂકી છે. દ્રશ્યો પણ તમે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. ફાઇનલમાં ભારતની જીતને લઈ અને જે ઉત્સાહ છે તે લોકોમાં વધી રહ્યો છે અને ઉજવણી પણ લોકો કરતા હોય તેવું સ્પષ્ટપણે દ્રશ્યમાન થઈ રહ્યું છે. દ્રશ્યો પરથી આખરે ભારતે બાર વર્ષે આઈસીસીની વનડે ટ્રોફી જીતી લીધી છે, પોતાના નામે કરી લીધી છે, જીત હાંસલ કરી છે. રોહિત શર્માએ છોતેર રનની મેચ વિનિંગ ઇનિંગ રમી હતી અને ત્યારબાદ રોહિત અને ગિલ વચ્ચે એકસો પાંચ રનની ઓપનિંગ ભાગીદારીએ પણ અહીં જીત માટેની મહત્વપૂર્ણ ભૂમિકા છે તે અહીં ભજવી છે. કુલદીપ યાદવ અને વરુણ ચક્રવર્તીએ પણ બે બે વિકેટ ઝડપી હતી અને જેનો પણ જીતની અંદર એક મોટો હિસ્સો રહ્યો છે. ત્યારે આખરે New Zealand ને હરાવી અને ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી પોતાના નામે કરી લીધી છે. ભારતની ભવ્ય જીત જશ્નની ચારેકોરથી જે તસવીરો છે તે સામે આવી રહી છે તે પણ તે તમે ટીવી સ્ક્રીન પર અત્યારે જોઈ શકો છો. ભવ્ય જીત બાદ ભવ્ય ઉજવણી, જશ્નનો માહોલ સમગ્ર અલગ અલગ જગ્યાઓ પર જોવા મળી રહ્યો છે. ત્રીજી વખત ચેમ્પિયન્સ ટ્રોફી પર ભારતનો કબજો. ભારતે બાર વર્ષે આઈસીસીની વન ડે ટ્રોફી પોતાના નામે કરી લીધી છે. આ જીત છે તે હાંસલ કરી છે, જેમાં New Zealand ને હરાવી અને ભારતે જીત મેળવી છે. જીતના જશ્નની જે ઉજવણી છે તે ચારેકોર અત્યારે થતી હોય તેવું લાગી રહ્યું છે અને અમુક તસવીરો જે સામે આવી રહી છે તે પણ અમે તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. ટીવી સ્ક્રીન પર દેખાતી જે તસવીરો છે તે જશ્નના માહોલની તસવીરો સામે આવી રહી છે. તો સંવાદદાતા પ્રવીણ આહિર જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. પ્રવીણ, ભારતની ભવ્ય જીત અને જશ્નની ઉજવણી શરૂ થઈ ચૂકી છે, તસવીરો પણ સામે આવી રહી છે.
જી લખમા, વ્યાજબી છે આ જશ્ન, કેમ કે કોઈનાથી મોટી આઈસીસી ઇવેન્ટ નથી હોતી અને આઈસીસી ઇવેન્ટમાં પણ પચાસ ઓવરનું ફોર્મેટ, જેના માટે ઇન્ડિયન ટીમ તરસી ગઈ. બે હજાર અગિયાર પછી બે હજાર તેરની ચેમ્પિયન્સ ટ્રોફી જીતી અને પછી જે પણ ફિફ્ટી ઓવર્સ ફોર્મેટ આવ્યું, એ ચાહે વનડે વિશ્વકપ હોય કે પછી સત્તરની ચેમ્પિયન્સ ટ્રોફી હોય, તો ઘણું જરૂરી હોય છે એક સેટિસ્ફેક્ટરી ક્રિકેટ ફેન માટે ને ઓવરઓલ ટીમ માટે, કેપ્ટન માટે, દરેક પ્લેયર માટે, જે એક સળંગ દશકાઓ સુધી, દોઢ દશકાઓ સુધી ક્રિકેટને બધું જ સમર્પિત કરે છે. આટલા બધા સેક્રિફાઈસીસ હોય છે, અપ્સ એન્ડ ડાઉન હોય છે અને આખરે ચેમ્પિયન્સ ટ્રોફી જ્યારે ભારત જીતી તો ઘણા બધા સવાલોના જવાબ પણ મળી ગયા, જે બધી રૂમર્સ ચાલી રહી હતી અથવા તો ચર્ચા ચાલી રહી હતી. બસો એકાવન તમે ચેસ કરો છો, બસો બાવન ચેસ કરો છો, એનાથી મોટી વાત એ છે કે આટલા મોટા મંચ પર સ્કોર ગમે ભલે ગમે તેટલો હોય, લાસ્ટ ઓવર સુધી નેક ટુ નેક ગેમ ગઈ. ઓલમોસ્ટ હું નેક ટુ નેક નહીં કહું, વિકેટ શાંતમાં હતી. કદાચ અહીંથી ટુ સેવન્ટી ટુ એટી, મેં પહેલા બપોરે જ કીધું હતું કે દુબઈની સ્લો વિકેટ્સ પર two seventy two eighty chase કરવા બહુ અઘરા હોય છે. ઓસ્ટ્રેલિયન ટીમ સામે જે ટીમ ઇન્ડિયાએ કરી બતાવ્યું અને કદાચ આજે એ વીસ પચીસ રનનો ગાળો, કદાચ દરેક વખતે એ જ દરેક ક્રિકેટ જર્નલિસ્ટ એ જ અંદાજો લગાવે, પણ પરિસ્થિતિ ખરેખર એ પ્રકારની હતી કે કદાચ ટુ સેવન્ટી હોય તો સાયકોલોજીકલ ટોટલ સાયકોલોજીકલ ટોટલ અલગ લેવલનું હોય, પણ the way Rohit played, એક મોરલ તોડવાનું કામ રોહિત શર્માએ કર્યું છે. પહેલી જ દસ ઓવરમાં એકસો પાંચ રનની પાર્ટનરશિપ, ભલે બીજા એન્ડથી ગીલે સપોર્ટ કર્યો, પરંતુ એ જ એક્સપેક્ટેશન, કેમ કે પહેલા પાવર પ્લેમાં છેલ્લા બે હજાર ત્રેવીસ, ચોવીસ અને પચીસ, અઢી કે ત્રણ વર્ષમાં રોહિત શર્માએ પોતાની જે શૈલી બદલી છે કે એક કિક સ્ટાર્ટ માટે જે એક વિરેન્દ્ર સહેવાગનો એક સમય હતો અને આપણે જાણીએ છીએ કે વિરેન્દ્ર સહેવાગ ભલે ચાર ઓવર રમે કે પાંચ ઓવર રમે, પણ જે ઇમ્પેક્ટ છોડે છે એ ઇમ્પેક્ટ થ્રુ આઉટ ટુર્નામેન્ટમાં છોડી છે. એ જ ઇમ્પેક્ટ બે હજાર ત્રેવીસની વનડે વિશ્વકપની ફાઇનલમાં છોડી હતી. અનફોર્ચ્યુનેટલી આપણે એને કોપઅપ ન કરી શક્યા અને હાર્યા. એક ટીમ જીત, ટીમ વિક્ટરી, કેમ કે દરેક કોઈને કોઈ સ્ટેજ ઉપર એના રોલમાં જે ફિટ બેસે છે એ રોલ નિભાવી ગયો. એ પાર્ટનરશિપ તોડવાની વાત હોય કે આજે જે કંઈ પણ થયું, ગિલ સાથે એકસો પાંચની પાર્ટનરશિપ પછી વિરાટ કોહલીની વિકેટ પડી તો બધાને જ એમ થઈ ગયું આ ક્રિકેટ, આને જ ક્રિકેટ કહેવાય. ગેમ પલટતા વાર નથી લાગતી. માત્ર એક કેચ ગ્લેન ફિલિપ્સે જે પકડ્યો, મોમેન્ટમ થોડું બદલાયું, ન્યુઝીલેન્ડ ટીમ વાપસી કરે છે અને પછી જે કંઈ પણ થાય છે, અક્ષર પટેલે પણ સમય સાથે મેચ્યોરિટી દેખાડી છે અને એ પાર્ટનરશિપ બિલ્ડિંગમાં અક્ષર પટેલનો રોલ પણ આજે રહ્યો. હેટ્સ ઓફ આઈસીસી ઇવેન્ટમાં આપણે મેં લાસ્ટમાં બપોરે વાત કરી કે છેલ્લી ચૌદ આઈસીસી ઇવેન્ટમાં જ્યારે ભારતીય ટીમ બાર વખત નોકઆઉટમાં પહોંચી અને ત્રણ વખત જીતી હોય તો આ પંદરમી એડ થઈ. છેલ્લી પંદરની જો વાત કરીએ તો ચોથી વખત ચેમ્પિયન બની છે. એનાથી પણ મોટું સેટિસ્ફેક્શન એ વિરાટ કોહલી હોય, રોહિત શર્મા હોય, રવિન્દ્ર જડેજા હોય, તમામ માટે, કેમ કે આ ફોર્મેટ રમાય છે હવે બહુ ઓછું, ટી ટ્વેન્ટીનો ઓવરડોઝ છે અને જ્યારે ઇન્ડિયન ટીમ નેક્સ્ટ વિશ્વકપનું પ્લાનિંગ કરી રહી હોય તો એ પહેલા એ એ ઘણું જરૂરી હતું કેપ્ટન માટે, કોચ માટે, ટીમના માઇન્ડસેટ માટે, એ બધા જ માટે કે નહીં, કઈ પરિસ્થિતિને કઈ રીતે ડીલ કરવી છે. કેપ્ટન છે, કોચ છે, એની ટીમ છે અને આ એપ્રોચ સાથે જવું છે અને એ જ એપ્રોચ છેલ્લે સુધી. આજે એક પણ ચેન્જ નહોતો લખમાં, આજે ઓવરઓલ ટીમમાં એક પણ ચેન્જ નહોતો. New Zealand team mat henry ના કારણે થોડી બેકફૂટ પર રહી, કેમ કે મેટ હેનરી જો સ્ટાર બોલર ન હોય આટલા મોટા મુકાબલામાં તો આપણે સમજી શકીએ છીએ, જેમ કે આપણે જસપ્રીત બુમરાહ કે શમી, મોહમ્મદ શમી ન રમી રહ્યું હોય તો આપણે સમજી શકીએ છીએ કે મોટો ડિસએડવાન્ટેજ છે. પણ સામે સ્પિનર્સે જો રોલ બખૂબી નિભાવ્યો, Varun Chakravarthy hats off, Will Young અને રચિત રવિન્દ્રાની જે પાર્ટનરશિપ હતી, જે મોરલ તોડવાનું કામ કરી રહી હતી, એ બ્રેક થ્રુ બહુ જરૂરી હતું. અને પછી we all know કે કુલદીપ યાદવ, ઘણા બધા કુલદીપ યાદવના અપ્સ એન્ડ ડાઉન આવ્યા એના કરિયરમાં, જ્યારે ફરીથી ઇન્ટરનેશનલ સર્કિટમાં વાપસી કરે છે. એક સમયે ચહલ અને કુલદીપ યાદવની જોડી હતી, હવે ચહલ લાંબા સમયથી સ્કીમ ઓફ થિંગ્સમાં નથી, પણ કુલદીપ યાદવ સ્ટીલ વર્લ્ડનો બેસ્ટ બોલર છે જ્યાં સુધી વન ડે ફોર્મેટની વાત કરીએ. આ પરિસ્થિતિઓમાં બે ઇન્ફોર્મ, જ્યારે can Williamson, Rachit રવિન્દ્રની વિકેટ પડી, કદાચ પચાસ ટકા મોરલ ડાઉન ન્યુઝીલેન્ડ ટીમનું એમ એમ જ થઈ ગયું. અને જે એક પાર્ટનરશિપ બિલ્ડિંગ થઈ હતી ડેરિલ મિચેલ અને ગ્લેન ફિલિપ્સ વચ્ચે, એ જે સ્ટેજ ઉપર તોડી છે લકમાં, જેને આપણે રોંગ વનથી વરુણ ચક્રવર્તીએ તોડી, બહુ જરૂરી હતું. કદાચ એ ન તૂટી હોત તો ડેરિલ મિચેલ એ જ માઇન્ડસેટ સાથે હોત, પરંતુ ગ્લેન ફિલિપ્સ એને કદાચ આજના ક્રિકેટમાં કોઈ પણ તમે સિચ્યુએશનમાં ન લઈ શકો, કદાચ આ સ્કોર વધારે પણ હોત. છેલ્લી દસ ઓવરમાં seventy seven seventy five seventy eight runs બન્યા છે, પણ ઇન્ડિયન ટીમે જે બ્રેક મારી છે દસ થી ચાલીસ ઓવરમાં ઇન્ડિયન પ્લેયર છે, એ કાબિલે તારીફ લખમાં.
જી પ્રવીણ. જી જી પ્રવીણ, જોડાયા તે બદલ આપનો આભાર.